વડોદરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત એકત્રીસ બાર બે હજાર પચીસના રોજ વિશેષ કેમ્પ યોજી અરજદારોને ચોરી, લૂંટ તથા સાયબર ઠગાઈમાં ગયેલ મુદ્દામાલ અને રકમ પરત અપાઈ. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમારના માર્ગદર્શન હેઠળ શહેરના વિવિધ પોલીસ સ્ટેશનોના દ્વારા કુલ છસો અઠ્ઠાણું લાભાર્થીઓને એક એક કરોડ એકતાલીસ લાખ નવ હજાર પાંચસો બે રૂપિયાની મુદ્દામાલ પરત કરવામાં આવ્યો હતો, જેમાં ફોન, વાહન, ઘરેણાં, લેપટોપ તેમજ અન્ય મૂલ્યવાન વસ્તુઓ સાથે ચુમ્માલીસ લાખ આઠ હજાર અઠ્યાવીસ રૂપિયાની સાયબર રિફંડ પણ સમાવેશ કરવામાં આવ્યો હતો. વર્ષ બે હજાર પચીસ દરમિયાન સમગ્ર વર્ષે યોજાયેલા કાર્યક્રમોમાં કુલ એક હજાર આઠસો ચાલીસથી વધુ નાગરિકોને લાભ મળ્યો અને લગભગ બાવીસ પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયાનો મુદ્દામાલ તથા રિફંડ સફળતાપૂર્વક પરત કરવામાં આવ્યો. પોલીસના આ પ્રયાસથી નાગરિકોમાં વિશ્વાસ વધુ મજબૂત થયો છે તેમજ ગુના નોંધવાની જાગૃતિમાં પણ વધારો થયો છે. વડોદરા પોલીસ દ્વારા જણાવ્યું કે આવનારા સમયમાં પણ આવા લોકકલ્યાણકારી કાર્યક્રમ સતત ચાલુ રહેશે, જેથી નાગરિકોને સમયસર ન્યાય અને સહાય મળી રહે.